હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઇંગ્લિશ લેંગ્વેજની અંદર સૌથી ઇમ્પોર્ટન્ટ ટોપિક છે ટોપ થ્રી, એમાંનો એક ટોપિક જોવા જઈ રહ્યા છીએ એન્ડ that is preposition. મિત્રો, ઇંગ્લિશમાં ટેન્સ, આર્ટિકલ્સ અને પ્રેપોઝિશન એ સૌથી અગત્યના ટોપિક છે. એમાંનો આ પ્રેપોઝિશન જોઈએ. મિત્રો, આ શબ્દ છે બે શબ્દોનો બનેલો છે. પ્રી એટલે આગળ અને પોઝિશન એટલે સ્થાન. પ્રી પ્લસ પોઝિશન પણ ભેગું બોલાય તો એને પ્રેપોઝિશન બોલાય. શું બોલાય? પ્રેપોઝિશન એટલે નામયોગી અવયવ. ફોર એક્ઝામ્પલ, રૂમ એ પોઝિશન એટલે સ્થાન છે રૂમ, તો in the room, near the room, behind the room, in front of the room, બરાબર? રૂમની આગળ, પાછળ, બાજુમાં, સામે વગેરે કહેવા માટે પોઝિશનની આગળ જે શબ્દ વપરાય એ બધાય પ્રેપોઝિશન્સ એટલે નામયોગી અવયવ છે. હવે આપણે કેટલાક પ્રેપોઝિશન જોઈએ છે, એમાં ધ્યાન રાખો મિત્રો. On, on to, above, over, up અને અપોન, આ છ શબ્દો છે. બધાનો મિનિંગ સરખો છે, બધાનો એક સરખો મિનિંગ થાય, પરંતુ બધાનો ઉપયોગ અલગ અલગ થાય છે. જોતા રહેજો. ઓન છે સપાટીની ઉપર બતાવે છે અથવા તો દિવાલ જેવી જગ્યા ઉપર હોય તો એ ચાલે, અને ચાલુ કરવું હોય સ્વિચ ઓન તો પણ ઓન અર્થમાં વપરાશે, બરાબર? હવે There is a duster on the table એટલે ટેબલ ઉપર એક ડસ્ટર છે. There is a picture on the wall એટલે દિવાલ ઉપર એક ચિત્ર છે. હવે ઓન ટુમાં જો મિત્રો, ઓન ટુ છે ને એ ગતિ બતાવે. શું બતાવે છે? ગતિ એટલે મૂવમેન્ટ અથવા મોશન બતાવે છે. જો, I a fan fell on to the boys એટલે પંખો વિદ્યાર્થીઓ ઉપર પડ્યો હતો. I shifted luggage on to the second floor એટલે મેં બીજા માળ ઉપર સામાન ફેરવ્યો હતો. તો બંનેમાં ગતિ થાય, મૂવમેન્ટ થાય, મોશન થાય એટલે ઓન ટુ થાય. ત્યાર પછી આવશે અબોવ. અબોવ છે ને એ થોડું ડિસ્ટન્સ બતાવે છે, બરાબર? થોડું ડિસ્ટન્સ ઉપર હોય તો અબોવનો ઉપયોગ કરવાનો છે. The fan is above students એટલે પંખો છે એ વિદ્યાર્થીની ઉપર હોય છે, બરાબર? તો આ રીતે થોડું ડિસ્ટન્સ હોય તો અબોવનો ઉપયોગ કરવાનો. The fan is above students. There is a room over parking, above parking એટલે પાર્કિંગની ઉપર એક રૂમ છે. ઓકે, હજુ આવા ત્રણ બીજા છે. ઓવર, અપ અને અપોન, એનો મિનિંગ પણ ઉપર થાય છે, પરંતુ એ જુદા અર્થમાં વપરાય છે. ઓવર છે ઉપરથી ગતિ બતાવે છે, ઉપરથી આમ ગતિ બતાવે અથવા તો, બરાબર, ઓવરબ્રિજ જેવું હોય, વાદળછાયું વાતાવરણ હોય તો આ રીતે ઓવર કહેવાય. The birds are are flying over this garden એટલે પંખીઓ આ ગાર્ડન ઉપર ઉડી રહ્યા છે. The thief jumped over the wall એટલે ચોર છે દિવાલ ઉપરથી કૂદ્યો હતો. તો આમ ઉપરથી ગતિ થાય, પંખી, વિમાન, હેલિકોપ્ટર ઉડે તો એ ઓવર કહેવાય. અને ઓવરબ્રિજ છે રોડ ઉપરનો જે બ્રિજ હોય ઓવરબ્રિજ, લાંબા વિસ્તારમાં ફેલાયેલો હોય, પથરાયેલો હોય તો ઓવર કહેવાય. The clouds are over this building એટલે આ બિલ્ડિંગ ઉપર વાદળા છે, અથવા તો the sky is overcast એટલે આકાશ વાદળછાયું છે એમ કહેવાય.
અપ એટલે ઉપર થાય, પણ અપ છે ને એ ઉપર નીચે આમ જતું હોય ને, ઉપર નીચે, તો માપી શકાય એ હોય. દાખલા તરીકે માર્કેટ વેન્ટ અપ, માર્કેટ ઉપર ગયું, માર્કેટ નીચે ગયું. અપ ડાઉન, અપ ડાઉન જે થાય ને, બરાબર? પાણીની સપાટી ઉપર નીચે જાય, સેન્સેક્સ ઉપર નીચે થાય, તો જે ઉપર નીચે જઈ શકે, વધઘટ થાય, ફ્લક્ચ્યુએટ થાય, એમાં અપ કહેવાય. She jumped up from the bench. તેણે બેન્ચ ઉપરથી કૂદકો લગાવ્યો હતો. He turned the volume up. તેણે વોલ્યુમ વધાર્યો હતો. અપોન એટલે ઉપર થાય, પણ એ ફોર્મલ યુઝમાં વપરાય, એજ્યુકેટેડ લોકો સાથે ખાસ વપરાય એવો શબ્દ છે. Your success depends upon your decision. તમારી સફળતા છે એ તમારા નિર્ણય ઉપર આધાર છે. આ ઇન્ફોર્મલમાં તમે વાત કરતા હોય ફેમિલી ફ્રેન્ડમાં, તો ઓન કહો તો ચાલે કે your success depends on your decision, પણ ફોર્મલની અંદર અપોનનો ઉપયોગ કરવાનો છે. ઓકે, હવે આ બધા શબ્દો છે એનો ઉપયોગ સેન્ટન્સમાં આપણે જોઈએ છે, બરાબર? સેન્ટન્સમાં કેવી રીતે ઉપયોગ કરવાનો? The sheep were loaded on to truck, એટલે એમાં ઓન ટુ આવશે કે ઘેટાઓ છે એને ટ્રકની અંદર ચડાવવામાં આવ્યા હતા. Look at all the books on your desk, એટલે તમારું જે ડેસ્ક છે એની ઉપરની બધા જ પુસ્તકો સામે જુઓ, તો એમાં ઓન આવશે. There is a mirror mirror the sink, એટલે સિંકની ઉપર. સિંક એટલે કિચનની અંદર જે વોશ બેસિન હોય એ ઊંડું હોય છે. જે ઊંડું હોય ને એ ખાલી કિચન પૂરતું જ સિંક વપરાય, બાકી બધે વોશ બેસિન વપરાય. તો એમાં અબવ આવે. શું આવે? Above. There is a mirror above the sink. Leaves fluttered down onto the path, એટલે પાંદડાઓ છે એ પાથ ઉપર પડ્યા હતા. ત્યાર પછી Your dinner is on the table. તમારું ડિનર છે ટેબલ પર પડેલું છે, એમાં ઓન આવશે. Her name comes above mine. તેનું નામ મારી ઉપર આવ્યું હતું. ઓન the list એટલે લિસ્ટની ઉપર, ઓન the list આવશે. She held the umbrella above us. તેણે અમારી ઉપર છત્રી પકડી હતી. અબવ એટલે અમારી ઉપર. There was a sudden flare when she threw the petrol onto the fire, એટલે જે જ્યારે તેણે આગમાં પેટ્રોલ નાખ્યું ત્યારે અચાનક આગ જ્યોત ઉપર આવી હતી, એમ કે ઓન ટુ ગતિ બતાવે છે. મૂવમેન્ટ અથવા મોશન હોય તો ઓન ટુ લેવાનું છે. The oil tanker ran around mud bank in thick fog, એટલે ગાઢ ધુમ્મસવાળા વાતાવરણમાં, અને દરિયા જે કિનારો છે ને એ કાદવવાળો હતો, એમાં ઓઇલ ટેન્કર છે રેન અરાઉન્ડ એટલે દોડતું જતું હતું. એમાં ઓન ગતિ બતાવે છે એટલે ઓન ટુ લેવું પડશે. આમાં પણ ઓન ટુ આવશે, બરાબર? ગતિ બતાવે છે એટલે ઓન ટુ લેવાનું છે. ઓકે, આગળ જો in, ઇન ટુ અને વિધિન, મિત્રો, આ ત્રણેય પ્રેપોઝિશન છે એનો ત્રણેયનો મિનિંગ સરખો થાય, ની અંદર. પણ in એટલે કોઈ અંદર કોઈ જગ્યાએ રહેલું હોય, રૂમની અંદર, તળાવની અંદર, બરાબર? કોઈ પણ જગ્યાએ રહેલું છે. ઇનટુ એટલે ની અંદર દાખલ થાય, એટલે કે એ મૂવમેન્ટ અથવા મોશન બતાવે ઇનટુ.
અને વિધિન એટલે અમુક સમયની અંદર, દાખલા તરીકે અઠવાડિયાની અંદર, મહિનાની અંદર એમ હોય તો વિધિન આવે. ત્રણેયનો મિનિંગ અંદર થાય છે, પરંતુ ત્રણેયનો ઉપયોગ અલગ અલગ છે. કેવી રીતે છે જો, The teacher in the is in the class એટલે ટીચર વર્ગની અંદર છે. India got freedom in nineteen forty seven એટલે ઇન્ડિયાએ ઓગણીસો સુડતાલીસમાં આઝાદી મેળવી હતી. Bhuj is hot in summer એટલે ભુજ ઉનાળામાં ગરમ હોય છે. We have a vacation in May એટલે અમારે ઉનાળામાં રજાઓ છે. In એટલે માં. આમ તો ત્રણેયનો અંદર ગુજરાતી અંદર અથવા માં થશે. ઇન્ટુ એટલે માં અથવા અંદર થાય. The teacher is coming into the class એટલે ટીચર વર્ગની અંદર દાખલ રહ્યા છે. એટલે મૂવમેન્ટ અથવા મોશન બતાવે તો ઇન્ટુ લેવાનું છે. A dog jump into the river એટલે કૂતરો નદીની અંદર કૂદ્યો. કૂદ્યો એટલે ગતિ, મૂવમેન્ટ, મોશન બતાવે. જો કૂતરો નદીની અંદર છે એમ કેવું હોય તો in આવે, A dog is in the river. Teacher વર્ગમાં છે એમ કેવું હોય તો the teacher in the class આવે છે, પણ દાખલ થયા તો ઇન્ટુ આવશે. વિધિન એટલે અમુક સમયની અંદર. They will whitewash within three days, તેઓ ત્રણ દિવસની અંદર ચૂનો કરશે. We have always lived within five miles of the coast. અમે હંમેશા દરિયા કિનારાની પાંચ માઇલની અંદર રહ્યા છે. એક માઇલ એટલે એક પોઈન્ટ છ કિલોમીટર, બરાબર? પાંચ માઇલ એટલે સાત કિલોમીટરની આસપાસ થશે, આઠ કિલોમીટર થશે, બરાબર? એક પોઈન્ટ છ એટલે આઠ. ચાલો, તો હવે એ રીતે આપણે એના એક્ઝામ્પલ જોઈએ છે. Is mark steel એટલે શું માર્ક નામનો વ્યક્તિ હજુ પણ પથારીમાં છે? તો એમાં in આવશે. શું આવે? In આવશે. ત્યાર પછી Would you put the jar back into the cupboard for me, please? Into આવશે. શું કામ? કે તમારે બરણી તમે કબાટની અંદર મારા વતી મૂકી દેશો તો એ ગતિ થાય, એમાં મૂવમેન્ટ અથવા મોશન થાય છે. Two thirds of Californians live within fifteen miles of the coast એટલે બે તૃતીયાંશ કેલિફોર્નિયાના લોકો છે એ પંદર માઇલની અંદર રહેશે દરિયા કિનારાની બાજુમાં જ, એટલે આમાં આવે વિધિન આવશે. પછી આવશે I got stuck in into traffic એટલે હું ટ્રાફિકની અંદર સ્ટક થઈ ગયો એટલે સપડાઈ ગયો તો બરાબર. I got stuck into the traffic jam for half an hour. Let's go into the garden. ચાલો આપણે ગાર્ડનમાં જઈએ, તો એમાં પણ ઇન્ટુ આવશે. He saw her as his main adversary in the company. કંપનીની અંદર એટલે in the company આવશે. કંપનીની અંદર તે તેને પ્રતિસ્પર્ધી તરીકે જોતો હતો, તેણીને પ્રતિસ્પર્ધી તરીકે જોતો હતો. એડવર્સરી એટલે પ્રતિસ્પર્ધી. They live a charming old house in આવશે, એટલે તેઓ જૂના સુંદર ઘરની અંદર રહે છે, in. Stop running around and get into bed એટલે આજુબાજુમાં દોડવાનું બંધ કરે અને પથારીમાં જાઓ, get into bed. The electricity company guarantees connection within twenty four hours. Within એટલે અમુક સમયની અંદર. Okay friends, so that's all. Happy learning, happy sharing. Thank you very much. મિત્રો, વીડિયો ગમે તો શું કરવાનું એવું તમને ન કહું, because you are great Gujju guys.